શું નામ તમારું?
દિનેશભાઈ વી પટેલ.
દિનેશભાઈ, જે પ્રકારે 2 દિવસમાં વરસાદ પડ્યો છે, ખેતરો જળબંબાકાર થઈ ગયા છે, શું કહેશો?
અત્યારે જે વરસાદ આવી રહ્યો છે, હવે અત્યારે અતિશય વરસાદ થવાથી ખેડૂતોને હાલ કોઈ કામ સૂઝે એવું લાગતું નહીં. વરાપ નીકળશે તો ખેતીનું કામકાજ તો સગવડથી ખેતી થશે.
ખેતરો જળબંબાકાર થઈ ગયા છે, કેવા પ્રકાર?
ખેતરો અંદર સંપૂર્ણ ભરાઈ ગયા છે. જ્યારે વરાપ ન થાય ત્યાં સુધી ખેતીનું વાવેતર થઈ શકે એમ નથી.
ડાંગરનું જે ધરું નાખેલું હોય છે તેને કેવા પ્રકારનું નુકસાન?
ડાંગરના ધરુમાં હજુ તો 70% તો નાખવામાં વિલંબ થયો છે, કારણ કે પાણી ભરાઈ ગયા છે એટલે ધરું નખાયેલા નથી અત્યારની તારીખમાં.
અને જે નાખેલા છે તેનું?
નાખેલા છે એમાં જો પાણી નીકળી જાય તો ધરું ઉછળી જાય એમ છે.